નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ એરપોર્ટ પર પેસેન્જરની સંખ્યા 11% વધી. નવસારી ખાતે મહિલા વિષયક કાયદાકીય જાગૃતિ શિબિર યોજાઈ. સિટીમાં જમનાબાઈ નરસી સ્કૂલનો પ્રારંભ કરાવતા મંત્રી વસુબેન ત્રિવેદી.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on 23rd May, Saturday, 9 PM at Convention Hall, GMDC Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.
Ahmedabad Sardar Vallabhbhai Patel international airport હવે પેસેન્જરનું મનગમતું એરપોર્ટ બનતું જાય છે અને ત્યાં તેમને મળતી તમામ સુવિધા પર સતત વધી રહી છે, જેના પગલે એરપોર્ટ પર આવતા જતા પેસેન્જરોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. માત્ર માર્ચ મહિનામાં એરપોર્ટ પર કુલ પ્રવાસીઓની સંખ્યામાં ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે લગભગ 11%નો વધારો નોંધાયો છે. તો બીજી બાજુ અમદાવાદ એરપોર્ટ પર આવતા વિમાનોમાં ઇન્ટરનેશનલ વિમાનોની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, જ્યારે ડોમેસ્ટિક વિમાનોની સંખ્યા લગભગ યથાવત રહી છે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડેલા આંકડા મુજબ માર્ચ મહિનામાં એરપોર્ટ પર ઇન્ટરનેશનલ પેસેન્જરોની સંખ્યા 1,10,000 રહી હતી, જે જ્યારે માર્ચ 2014માં આ સંખ્યા 88,000 રહી હતી. એટલે કે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે 24.5%નો વધારો નોંધાયો છે, જ્યારે ગત નાણાકીય વર્ષની સરખામણીમાં માર્ચમાં પૂરા થયેલા નાણાકીય વર્ષમાં 22% જેટલા પેસેન્જરો વધ્યા છે. એ જ રીતે માર્ચ 2015માં 3,45,802 ડોમેસ્ટિક પેસેન્જરોની સરખામણીમાં માર્ચ 2014માં 2,78,382 પેસેન્જરો નોંધાયા છે, એટલે કે તેમાંય પણ 23.1%નો વધારો નોંધાયો છે, જ્યારે નાણાકીય વર્ષમાં 7.5% ડોમેસ્ટિક પેસેન્જરો વધ્યા હતા.
નવસારી ખાતેના રાજ્યના મહિલા આયોગ ગાંધીનગર અને જિલ્લા પંચાયત દ્વારા આયોજિત ન્યાય સંબંધિત મહિલાઓ વિષયક કાયદાની જાગૃતિ શિબિરનો ખુલ્લો મૂકતા રાજ્યના મહિલા આયોગના અધ્યક્ષ શ્રીમતી લીલાબેન અંકોલિયાએ મહિલા અને કુટુંબોની સુરક્ષા અને સમાજની સલામતીના મૂળમાં મહિલાઓ સુરક્ષા રહેલી છે તે ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર મહિલા સશક્તિકરણ, આર્થિક પ્રવૃત્તિ તથા મહિલાની સુરક્ષા ક્ષેત્રે અનેક લેવામાં આવેલા પગલાં લીધા છે. તે અંગે તથા બંધારણમાં સ્ત્રી માટે સમાન હકોની કરવામાં આવેલી જોગવાઈ અંગે મહિલાઓની જાગૃતિ લાવવા અને મહિલા સુરક્ષા કાયદાઓની જોગવાઈઓથી માહિતગાર કરવા માટે મહિલાઓને માહિતગાર થઈ જરૂરિયાતમંદ મહિલાઓને સહાયરૂપ બનવા ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે વધુમાં તેમણે મહિલાઓને આર્થિક વિકાસ અને સામાજિક વિકાસમાં ખૂબ શિક્ષણનું મહત્વ છે, જેથી ઉપસ્થિત મહિલાઓ પ્રતિનિધિઓ પોતાના વિસ્તારમાં એક પણ કન્યા શિક્ષણથી વંચિત ન રહે તે માટે કાર્ય કરવા શિક્ષિત અને સંસ્કારી સમાજની રચનામાં સહભાગી થવા જણાવ્યું હતું. આ મહિલા વિષયક જાગૃતિ શિબિરમાં એડવોકેટ કલ્પનાબેન તિવારી તથા હિંસા સામે મહિલાઓને રક્ષણ આપતા સ્ત્રીઓ પર થતા અત્યાચાર અટકાવવા માટેના કાનૂની પ્રતિબંધો તથા અમલીકરણ, મહિલાઓને કાર્યસ્થળે થતી જાતીય સતામણી, દહેજ, ઘરેલું હિંસા, બળાત્કાર, જાતિ પરીક્ષણ, ભ્રૂણ હત્યા વગેરે ન્યાય સંબંધિત મહિલા સુરક્ષા કાયદાઓની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે નવસારી નગરપાલિકાના પ્રમુખ હેમલતાબેન, વાંસદા તાલુકા પંચાયતના પ્રમુખ રાજેશ્વરીબેન થોરાટ, રાજ્યના મહિલા આયોગના સચિવ શૈલજાબેન પટેલ, મહિલા આયોગ સમિતિના સભ્યો, આગેવાનો, નાયબ જિલ્લા વિકાસ અધિકારી, અખિલ હિન્દ મહિલા પરિષદના રેણુકાબેન ચોકસી, તારાબેન ખાંડાવાલા તેમજ મોટી સંખ્યામાં ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા હતા. નરસિંહ મોંજી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત જમનાબાઈ નરસિંહ સ્કૂલનો ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે ગુજરાત સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગના પ્રધાન વસુબેન ત્રિવેદીની હાજરીમાં વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઉદઘાટન પ્રસંગે પરેશ રાવલ, ગિફ્ટ સિટીના ચેરમેન સુધીર માકડ, ડોક્ટર સ્વરૂપ સંપત રાવલ જેવા મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. અહીંયા નર્સરીથી ધોરણ 6 સુધી અભ્યાસ હાલ કાર્યરત કરવામાં આવ્યો છે. આ ઉદઘાટન સમારોહમાં 500થી વધુ મહાનુભાવો અને માનવતા મહેમાનો સંબોધન કરતા ગુજરાત સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગના પ્રધાન વસુબેન ત્રિવેદીએ જણાવ્યું હતું કે પ્રાથમિક શિક્ષણના જ્ઞાન દ્વારા ઉચ્ચ શિક્ષણનો પાયો બંધાય છે. મને ખાતરી છે કે જમનાબાઈ નરસિંહ સ્કૂલ ઉચ્ચ ગુણવત્તા ધરાવતું અને નવીનતા આધારિત શિક્ષણ પૂરું પાડીને મોડેલ શિક્ષણ વ્યવસ્થા ઊભી કરશે. નરસિંહ મોંજી એજ્યુકેશન ટ્રસ્ટની છેલ્લા 4 દાયકાની પરંપરા અંગે વાત કરતા મેનેજિંગ ટ્રસ્ટી જયરાજ ઠાકરે જણાવ્યું હતું કે અમે ગુજરાતમાં પાયો નાખ્યો છે. ગિફ્ટ સિટી ખાતે અમે એક મોટું વિશાળ સંકુલ તૈયાર કર્યું છે, જેમાં નર્સરીથી લઈ ધોરણ 6 સુધીના વિદ્યાર્થીઓ હાલમાં અભ્યાસ કરાવીશું. અત્યારે 200થી વધુ એડમિશન થઈ ગયા છે અને એડમિશનની પ્રક્રિયા ચાલી રહી છે. એક મોડર્ન એકેડેમિક એક્સલન્ટ બનાવવાની સાથે સાથે તેમની અનુભવ આધારિત સાંસ્કૃતિક શિક્ષણ પણ પૂરું પાડીશું.
તો મિત્રો, આ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
Prakash Nayak and Yagnesh Dave presents Chandi Jaisa Rang Hai Tera.
चांदी जैसा रंग है तेरा, सोने जैसे बाल, एक तू ही धनवान है गोरी, बाकी सब कंगाल।
Padmashri Pankaj Udhas live in concert on 23rd May, Saturday, 9 PM at Convention Hall, GMDC Ground.
जिस रास्ते से तू गुजरे वो फूलों से भर जाए।
For show contact, Naitik Nayak.